ગરમીમાં નિરોગી રહેવાના ત્રેવીસ ઉપાયો. પાણી. એક, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો. ગરમીમાં ડિહાઇડ્રેશન એક મોટી સમસ્યા બની શકે છે, તેથી દિવસભરમાં આઠથી દસ ગ્લાસ પાણી પીવાનો પ્રયાસ કરો. બે, ઠંડુ પાણી પીવો. ઠંડુ પાણી શરીરનું તાપમાન ઘટાડવામાં મદદ કરે છે. ત્રણ, ફળો અને શાકભાજીનું સેવન કરો. ફળો અને શાકભાજીમાં પાણીનું પ્રમાણ વધુ હોય છે, જે ડિહાઇડ્રેશનને રોકવામાં મદદ કરે છે. પોશાક. ચાર, હળવા રંગના ઢીલા કપડાં પહેરો. આ કપડાં ગરમીને શરીરમાં પ્રવેશવાથી રોકે છે. પાંચ, ટોપી પહેરો અને સનગ્લાસ પહેરો. ટોપી તમારા માથાને સૂર્યના પ્રકાશથી બચાવશે, જ્યારે સનગ્લાસ તમારી આંખોને બચાવશે. ઘર. છ, ઘરને ઠંડુ રાખો. પંખા, એર કન્ડિશનર અને પડદાનો ઉપયોગ કરીને ઘરને ઠંડુ રાખો. સાત, ગરમ સમયે બહાર જવાનું ટાળો. સવારે વહેલા અથવા સાંજે મોડા બહાર જવાનો પ્રયાસ કરો, જ્યારે સૂર્યનો તાપ ઓછો.
હોય છે.
આઠ, નિયમિત સ્નાન કરો. ઠંડા અથવા ગરમ પાણીથી સ્નાન કરવાથી શરીરને ઠંડુ રાખવામાં મદદ મળે.
છે.
આહાર. નવ, હળવો અને સરળ આહાર લો.
છે.
ભારે અને ચરબીયુક્ત ખોરાક શરીરનું તાપમાન વધારી શકે. દસ, દહીં, છાશ અને લીંબુ પાણીનું સેવન કરો. આ પીણા શરીરને ઠંડુ રાખવામાં અને પાચનમાં સુધારો કરવામાં મદદ કરે છે. અગિયાર, કાર્બોહાઈડ્રેટ અને ખાંડનું સેવન મર્યાદિત કરો. આ ખોરાક શરીરમાં ગરમી ઉત્પન્ન કરી શકે છે. વ્યાયામ. બાર, સવારે વહેલા અથવા સાંજે મોડા કસરત કરો. ગરમીના દિવસ દરમિયાન ભારે કસરત કરવાનું ટાળો. તેર, પુષ્કળ આરામ કરો. ગરમીમાં શરીરને વધુ આરામની જરૂર હોય છે. અન્ય. ચૌદ, ધૂમ્રપાન અને મદ્યપાન ટાળો. ધૂમ્રપાન અને મદ્યપાન શરીરનું તાપમાન વધારી શકે છે. પંદર, તમારી દવાઓ લેવાનું ભૂલશો નહીં. કેટલીક દવાઓ ગરમીમાં શરીરની પ્રતિક્રિયાને અસર કરી શકે છે. બહાર. સોળ, હાયમાં રહો. સીધા સૂર્યપ્રકાશ ટાળો અને શક્ય હોય ત્યાં હાયમાં રહો. સત્તર, હળવા રંગના કપડાં પહેરો. હળવા રંગના કપડાં ગરમીને પ્રતિબિંબિત કરે છે, તેથી તે ઘેરા રંગના કપડાં કરતાં ઠંડા હોય છે. અઢાર, સનસ્ક્રીન લગાવો. તમારી ત્વચાને સૂર્યના નુકસાનથી બચાવવા માટે ત્રીસ અથવા તેથી વધુનું સનસ્ક્રીન લગાવો. ઓગણીસ, પુષ્કળ પાણી પીવો. ડિહાઇડ્રેશન ટાળવા માટે દિવસભર પુષ્કળ પાણી પીવો. વીસ, શક્તિશાળી પીવો. ઇલેક્ટ્રોલાઇટ્સથી ભરપૂર શક્તિશાળી પીવો, જેમ કે નારિયેળ પાણી અથવા સ્પોર્ટ્સ ડ્રિંક. એકવીસ, ગરમ ખોરાક ટાળો. ગરમ ખોરાક તમને વધુ ગરમ કરી શકે છે, તેથી ઠંડા અથવા ગરમ ખોરાક પસંદ કરો.
બાવીસ, બહાર ખૂબ વધુ સમય ગાળવાનું ટાળો. સૌથી ગરમ સમય દરમિયાન, ખાસ કરીને બપોરે, બહાર ખૂબ વધુ સમય ગાળવાનું ટાળો. ત્રેવીસ, સુરક્ષિત રહો. જો તમને ગરમીથી બીમારી થવાના લક્ષણો દેખાય તો તાત્કાલિક તબીબી સહાય લો. મિત્રો, video જોવા માટે ખૂબ ખૂબ આભાર. વિડીયોને લાઇક અને શેર કરીને અને ચેનલને સબસ્ક્રાઇબ.